હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. સઘળું મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકાર.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા બીજો અધ્યાય છઠમા વચન પ્રમાણે, હવે યહૂદીઓની શુદ્ધ કરવાની રીત પ્રમાણે હરેકમાં બબ્બે કે ત્રણ ત્રણ મણ પાણી માય એવા પથ્થરના છ કુંડા ત્યાં મૂકેલા હતા. કાના ગામના લગ્ન પ્રસંગમાં જ્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે પાણીને દ્રાક્ષારસમાં ફેરવ્યું, ત્યાં યહૂદી રીતિ રિવાજો પ્રમાણે છ પથ્થરના કુંડા મૂક્યા હતા. ભારતમાં પણ જ્યારે આપણે બહારથી ઘરમાં પ્રવેશ કરીએ છીએ ત્યારે પગ ધોઈએ છીએ. આ જ પ્રકારે યહૂદી રીતિ રિવાજ પ્રમાણે પથ્થરના કુંડા લગ્નમાં આવનારા લોકોની શુદ્ધતા માટે હતા. મનુષ્ય જ્યારે પોતાની શારીરિક શુદ્ધતાને માટે આટલો પરિશ્રમ અને પ્રયાસ કરે છે, ત્યારે તે પોતાની આત્મિક શુદ્ધતાને માટે કોઈ વિચાર કરતો નથી. પાપ મનુષ્યને આત્મિક રીતે દુષ્ટ અને દરિદ્ર બનાવે છે. નરક એ પાપ માટે ઈશ્વરની ઠરાવેલી સજા છે. આ સજાથી માનવજાતને બચાવવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પૃથ્વી પર માનવ દેહ ધારણ કર્યો. મનુષ્યના પાપના બોજાને ઉઠાવીને વધસ્તંભ પર પોતાનું બલિદાન આપ્યું. જે કોઈ પોતાના પાપોની કબૂલાત કરે છે અને ઈસુ ખ્રિસ્તને પોતાના પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે છે, પ્રભુ ઈસુનું લોહી તેને તેના સર્વ પાપોથી શુદ્ધ કરે છે. તે વ્યક્તિ તારણ પ્રાપ્ત કરે છે. આ રીતે તમે પણ આત્મિક શુદ્ધતા પ્રાપ્ત કરી શકો છો. ઈશ્વર તમને સહાય કરે. આભાર.